રાજકોટમાં રેસકોર્સ રિંગ રોડ પર આવેલા સેન્ટ્રલ જીએસટી કચેરીમાં CBI દ્વારા રેડ કરવામાં આવતા કચેરીમાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો હતો. સીજીએસટીના એક અધિકારીએ રૂપિયા 3 લાખની લાંચની માંગણી કર્યાના મામલે CBI દ્વારા ગઈકાલ સાંજથી જ સીજીએસટી કચેરીમાં ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જીએસટીના એક ક્લાસ 1 ઓફિસરને સકંજામાં લીધા હોવાનું પણ જાણવા મળે છે. મળતી માહિતી મુજબ, મોરબીના સિરામિક ઉદ્યોગના સંચાલક પાસેથી સેન્ટ્રલ જીએસટીના નવીન ધડખડ નામના અધિકારીએ રૂપિયા 3 લાખની લાંચ માંગ્યાની ફરિયાદના પગલે CBI દ્વારા ટ્રેપ ગોઠવવામાં આવી હતી. ટેક્સ ક્રેડિટ આપવા અથવા તો રિફંડ આપવા માટે રૂપિયા 3 લાખની લાંચ માંગવામાં આવી હતી, જેના પગલે ગઈકાલ સાંજથી સીબીઆઈની ટીમ સેન્ટ્રલ જીએસટીની રેસકોર્સ રિંગ રોડ પર આવેલી કચેરી ખાતે ત્રાટકી હતી. જેની સામે લાંચ માંગવાની ફરિયાદ છે તે નવીન ધનખડ નામના અધિકારીની પૂછપરછ કરવા ઉપરાંત અન્ય અધિકારીઓ, કર્મચારીઓના નિવેદન લીધા હોવાનું જાણવા મળે છે. લાંચ માંગતા અધિકારીની સાંજ સુધીમાં CBI ધરપકડ બતાવે તેવું સૂત્રોમાંથી જાણવા મળે છે. આ ઉપરાંત સમગ્ર પ્રકરણની વિગતો પણ સાંજ સુધીમાં સત્તાવાર રીતે જાહેર કરવામાં આવે છે. હાલ સેન્ટ્રલ જીએસટી કચેરી બહાર વ્યક્તિઓની નો એન્ટ્રી કરી દેવામાં આવી છે અને સીબીઆઈના અધિકારીઓ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે.